ફરવાની જે મજા આવી ગઈ ને?
ઓમ ફરવાની તો મજા આવી ગઈ શું.
ખરેખર મજા આવી ગઈ, મજા આવી ગઈ, મજા.
અલ્યા ફરવાની આ વિજુભા હોય ને એટલે ફરવાની મજા ના આવે ને તો વાત પટી ગઈ એટલે એમ.
અને હું હેડું ઘરે, હવે આવી ગયું મારું ટુકડું ઘર.
હા સારું હેડો, તમે ઘરે જઈને તમે હવે સુખ શાંતિ ઘરે જઈને હુઈ જો.
તમે પૈસા લાવો મારા બસો રૂપિયા, ભાડાના બસો રૂપિયા લાવો. હા
આજ આવી આવી ટેન્શનો ના લેવાની હોય યાર ભાડાની.
ઓવે ના રે, ઊંઘ ના આવે. બસો ચારસો રૂપિયા ઊંઘ આવતી છે ભાઈ. ચારસો રૂપિયા હુઈ ગયો તો મારે ઘરમાં ખાતર કોણ નાખશે?
એટલે પણ અત્યારે તારો બાલ છે ખાતર, અત્યારે દુકાનો બધી બંધ થઈ ગઈ હોય.
પેલા કાળની પડ્યું છે તૈયાર, ખાલી પૈસા આલવાના તરત.
કાળે ની ખાતર પડી હોય તો લાવો કરો યાર, કાળે તો થોડા તમે ના
તો પછી પૈસા આલશો તો લાવશું, ના કે શું લાવશું?
પૈસા
પણ કાલે હાલ ને હાલ તો પૈસા નહીં માગી તમારે કન, તમે શું લે અત્યારે દે દે કરો.
તરત તરત પૈસા, પેલા પૈસા ને પછી ખાતર.
પૈસા નું એવું.
એટલે અત્યારે તમે કંટાળીને આયા, જઈને હુઈ જો ને, વહેલા પૈસા અમે હાલ દે. હે
ના રે ભાઈ, મારે અત્યારે ને અત્યારે પોણી વાળવાનો વારો આજ છે. પેલો પણ ના હાલે વારો ભલે.
અલા પણ મારી વાત હોભળો, તમે થોડો કાળ બેહારો ને વારો.
હા
એટલે
પણ કાલ ના બે ચારસો રૂપિયા કાલ બેઠો. હા ના રે ભાઈ, કાલ ના વાળા ને, પણ અત્યારે વારો છે પેલો ભલે ના હાલે વારો પછી.
તમે કાલે પોણી વાર જોશો ફરક પડવાનો. તો એમ કરો, ભાવ ભગવાન હોય તો પૈસા લઈ લો. માર તો શું ખબર હે,
લાવો લાવો લાવો.
મારા કને અત્યારે પૈસા નહીં. પણ
મારી વાત હોભળો, માર તો શું ખબર હે, મારે છોકરો બહાર ગયેલો હોય થોડો અને બધું પેમેન્ટ એને રાખે.
હા છોકરો બાર જવો કે ઘરમાં તાળું વાળીને કહી જો, મારે કોઈ લેવા જવા નહીં.
અલ્યા પણ નહીં યાર,
તમે નાખો ભાવ. હા
પણ એવું એમ નહીં બીજું ભાવ એવું હોય હું પેલા વાત કરું, ખાતર તમને
પૈસા એને પાય નહીં, હું ચોથી આલું.
કોને
અત્યારે હાલ દે જો હેડો.
અને વાત
કાલની વાત કરો?
હોવે
વાત તમે ભાડું માગો ને તમે પાછા, હું હતો ને એટલે તમે ફરવા જ આયા પાછા, ને કે તમે તમારી જિંદગીમાં કદી લો જગ્યાએ ભાડી નહીં લે.
કરો તો હું હતો તાન ભાવ વાળી નકુન હાલો ભાવ ભાલો
એમ નહીં,
એટલે ભાડું તો આલે હો, તમે શું નવાઈ કરી હે યાર.
તો પર્વત તમે લઈ જાઓ. એમાં તમે શું નવાઈ કરી કેજો.
તે પણ જાજો તમે જગ્યા ભાડ્યા વગર જાજો તમે ફરવા.
આ તો જાજો, જો તમે જાજો ભાડા વગર ઈ કર
હું અત્યારે ફોન કરું હેડો પેલા ને.
કરો ફટાફટ.
ફોન કરજો હોય ને એટલે ખાતરની હોળીઓ જોઈ વચમાંથી.
અલા એક તો લોહી બીજો અત્યારે કંટાળી ના.
ઓલિયો જોઈએ નહીં ને, પેલા ઘઉં માં નાખવાની તો માની સોગન.
એટલે હમણે પૂરા મસ્તી કરતો એ કરજે ને દે પર પાછું હું તો
એ હા, તઈ લડાવવાનું બંધ કરો હાલ પારો. હવે પેલા હું ફોન કરું હું. હલો, કાલે જાગતા છો ખોઈ ગયા? તો આ પૂરે ને પોણે વળે એટલે ખાતર લેવા આવે હાલજો ને. એ હારું હેડો, હાલ દે. એ હારું હેડો, હારું એ તો ખબર છે. એ હારું, હા
કયા
શું કીધું?
હાલ દે એ તો
કે કીધું
જો હવે હેડો, ખાતર ખાતર કરતા તારની વાત ના.
તમે ત્યાં હેડ્યા ઘરેથી પાણી પીને જા હતા.
હારું હેડો.
હારું ઉપડો હવે હેડો.
અને ખાતર નાખીને હોઈ જાજો અત્યારે પાછા આવે.
અલ્યા હા
એ બીજું બા પેલાને બાફ્યું જ છે મેં તો પાછું.
ચમ
પેલા તો એમ કહેતા કે પૈસા આલશો તો જ હું ખાતર આલે.
એવું એમ? તો તમે વાત ચમ ના કરી મને યાર?
હોવે આલા પણ હમણાં પેલા ઉભે ઉભે પૈસા કાઢાવી, તમે ઓળખો જ છો એને.
અલ્યા ભૂર્યું ને ભૂર્યું ઓને હું ના પાડતો યાર કે ઓને ફરવા નથી લઈ રહ્યો. તમે વળી હવે ચેર પકડ્યો તો કે હીરો એકલો રહી જાય હે.
અલા પણ એરિયા વળી કોઈ દાડ ફરવા ના જતો એટલે હું કીધું હંગાત હંગાત લઈ જઈએ ને.
હવે આજ ચેડે તો લાયો પણ હવે ના લાવતા કદી, ન કે હું પાછો ફરવા નહીં આવું.
પણ હવે પેલા ખાતર નહીં આલે તો હમણાં વળી પાછા હમણાં આપણા ઘરે આવશે.
એ તો હવે જે થાય જોયું જાય, હેડો ને તારે.
એટલે હેડો તો જોવો શું કરે.
ઘરે મકઈ એ પાવે એવડી થઈ ગઈ છે. અમે ખાતર તો નાખવું જ પડશે મારે. પેલા પેલા તો ઘઉંમાં નાખે ને પછી મકઈમાં વાત. હવે જવા દે કાળન થઈ.
બીજું વાત તો હવે કંટાળ્યા એટલે હવે જઈને પથારી કરીને સુઈ જ જવું પડશે મારે તો.
મારે ઊંઘવું જ છે તરત. ઓહો ભાઉભા, અમાર તો યાર પહેલથી મહેમાન આવીને ઊંઘ્યા.
ઓહો, તમારે તો જોરદાર કર્યું છે ને જો.
અલ્યા જવા દે, કૂતરા નાખજો, મને તો યાર બીક લાગે છે.
હોય ન્યા.
લા યાર તમે યાર ચો કૂતરા ને કૂતરા પાળવાના આવી તાર તમારે યાર, ના કે પછી બોધીને જવાનું વાત કરો છો.
અલા પણ કૂતરો બોધેલો નહીં રહ્યા તો હું ઘરે ના આવે ને તો છૂટો જ રાખવો પડે મારે
તો આ તો યાર મારે પથારીમાં આવીને હુઈ ગયો હવે યાર.
તો. પણ તમારા ઘરના ખબર ના પડે કે પથારી પેલથી ના કરે?
ઘરના તો હું કીધું તું ફોન કરીને કે હું આવું રહું, પથારી કરીને રાખજો.
હા
ઈ ઘરમાં ઊંઝા હોય યાર, એને શું ખબર કે કૂતરો આવ્યો હોય, વાત કરો. હા ભાઉભા, તમે આ મન ગોદડા ખંજરીને આલીને જો ના કે યાર તમારે કૂતરા હારું પલંગ લાવો રો નોખો ઊંઘવા.
હા. અલા પણ બીજું ભાઈ તો હું કોઈ કૂતરાની બધી જવાબદારી ના લ્યો, કોઈ વાત કરો તમે.
આવું તો યાર ના ચાલે, વાત કરો. આ તમારો કૂતરો જેવો હતો, આ ગારા વાળો ના મારા ગોદડે જેવો બગાડે ખંચેરો યાર, આવું ના ચાલે.
પણ એના મારા કૂતરાને ખબર નહીં હોય કે આ મોસો તમારો ના ના બેહી રહ્યો તો.
ઓહો, તેમ કૂતરાને ખબર નહીં હોય, બેઠો તો તને ખબર નથી, વાત કરો હોય યાર.
પણ એ તમે તો એટલે કૂતરા કરતે હાવ કે ભૂંડા થો છો.
અલા પણ કૂતરા કરતી હું ભૂંડાવાળી કોઈ બી હોય ને તો આવું જ કહેવા. હમણાં તમારા મોસામ બેઠો હોત ને કૂતરો તો તમે એવું જ કહો યાર, વાત કરો, આવું ના ચાલે.
અલા પણ કૂતરાને તો કોઈ બીજું પા ખબર ના પડે કૂતરાને મોસામાં બેહાય કે ના બેહાય.
બધી ખબર પડે યાર, માર તો કોઈ જોવા નહીં, મને આ ગોદડા ખંચેરી આલો, નકર આપણે બેન હમણાં તરત હોય ડખો થાય, કૂતરો એક સાઈડ હમણે રહે હમણે.
તો તમને એવું લાગે કે હું કૂતરાને ભણાઈ નો બેહાડે એમ?
અલા પણ ઓહો, તમને એવું લાગતું હશે તમારા મોસામ જેમ નહીં ઊંઘતો, મારા મોસામાં આવીને
અલા પણ મારો મોસો તો ઘરમાં રાખ્યો છે એટલે નહીં ઊંઝો ના, તમારો મોસો એને એવું ખબર ના પડે કૂતરાને.
તો તમે આજથી તમે ઊંઘો ને ઘરમાં તો તમારા કૂતરાને સાઈડમાં ઊંઘાડતા રહો, એટલે કોઈના ઘરે જઈને ઊંઘે ના.
હા.
આવી રીતે યાર આ જેવા કરે ગોદડા મેલા દાંત મારતો યાર.
અલા હવે પથારી ખચેરી હોઈ જો ને
હવે યાર ડોશી ધોવે નહીં તો કાંઈ થી એક તો ધોતી નહીં, ગોદડા ભાટો જેવો કરે મેલા યાર.
તમે, હવે કૂતરા જેવા છો, હોઈ જો ને સાંજે ખચરવાય નહીં કૂતરા.
એટલે થોડા માપે બોલો સારું, આ ભાગડીનું જ મન રાખો યાર.
અલા
કૂતરા જેવા તમે લાગો હોય યાર, વાત કરો જાણ હોય તાર ભવ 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 કરતા હોય યાર.
અલા પણ તમે હવે આ કૂતરો ચેમ તમારા પથારી બેઠો? કૂતરો સમજે છે એ તો થોડું થોડું.
કૂતરો બધું સમજે એટલે બોધીને રાખો, ને કે પછી હું હેલકે ટોટિયો બોટિયો ભાજી નાખો એમ વાત કરો.
અલા કૂતરાને તો ના પગ ભગાય નાખ, બસ હું તો પોલીસ કેસ કરી દઉં કૂતરાને અડ્યા પાછા.
બધું થાય એવું હોય તો હેલકે આવવા દો તમારા કૂતરાને, તાણી વાત કરો.
હા તો ખચેરી હોઈ જાઓ, બધા ફરવા જાય, એનું મૂડ બગાડ્યું, ઊંઘવા જાવ શાંતિથી.
આયા મૂડ તો તમે બગાડ્યું હવારમ હવારમ.
અલા તો પણ કૂતરા જેવું તો ના થવાય આપણે.
કૂતરા જેવા તમે હો અને આજ ચેડે આયો ને કૂતરો આમાં કા તમારો તો પગ ભાજી નાખવાનો હોય. મને પેલા ગોદડું ખંચેરવા દે દે. હથે સાડો કંધા તો આ ભાવ જેવો ગોબરો જ લાગે હે. ઉઈ જવા દે હવે.
ઓ કાળા, ખાતર લાવો ને તને મને ઉભા તો પૂર્યો પૂર્યો ખાતર લાવો ને સોને મને ઉભા થઈ.
ચિયો છે લે? શું હે? એટલે શું ખાતર? હવે કોને ફેક્ટરી ખાલી છે હોય?
ખાતર મકાઈમાં નાખવાનું છે.
એટલે કોને આલીને જોયું ખાતર?
તમે બજારથી નહીં લાયા?
એટલે તારા બાવલે લાવી છો કઈ?
મારે ઓલે જ લાવ્યું હોય ને તાની પછી
તો લાવો પૈસા.
મને ભાવભાઈ તમને ફોન નહીં કર્યો?
કોને ભાઉ ભાઈ? હવે કોઈના ફોન આવ્યો નહીં, હરમ જો લગાર.
હવે તમે ફરી નથી જો, ભાવભાઈ ફોન કર્યો એ મને ડાલવાનું તું ખાતર.
એટલે નહીં ફોન કર્યો.
પણ વાતે જાઓ.
ઓલી ફોન કર્યો તો હું પાડી તો ઉઈ
ગળાની છોઈને ફોન કર્યો એટલે બસ લગાર જેવું.
ફરીને જ જો તમે, મને ખબર છે.
ઓ તારા બાય ખાતર બાતર ને કે ઉભો થા દારૂ ડેડો તું હેડ દે હેડ.
દારૂ તારો બા દારૂ મને અને ભૂરો કહેવાય પ્રેમથી, સમજ્યા વાત ને?
એટલે
ના કે સાહેબ જરા પડી જાય. તો તમને ભાવલે ફોન નતો કર્યો?
એટલે કોઈને કર્યો નહીં હોય.
અરે આ લાડી એને ભાવલે ફોન કર્યો તો મને ખબર છે, મારા ફાઈન ઉભો રહીને. અરે તમને ભાવલે ફોન કર્યો તો મને ખબર છે.
અરે છોકરાને છોકરા નહીં ફોન કર્યો બાપા.
ભાવલો મારા હારે ચમક્યો રમી ગયો. હવે મારે જવું પડશે ભાવ બાપાને થોડું બોલી જ જવું આમ રોજમાં.
એટલે આ શેર શું ખાતર ખાતર કરતું તું અને ભાવલે ફોન કર્યો, મને કોઈને ફોન નહીં કર્યો. પૈસા લઈને આવતા નહીં, બસ ખાતર જોવે ખાતર જોવે. જાઓ હેઠ દારૂડિયા.
એ બીજું ભા
હોય એટલે આ તો લોહી પીધો એક તો યાર.
મારી જીભ અમને જો આટલો બધો આખો તો કરવાનું ચો આવે તમારે?
બે તો મોસમ હોય લોહી પીધો.
ઉઠો કે હું ઉઠો, હું છું બીજું બા.
એટલે આ મૂર્ખા અતાર તું ચમ હોય કોકને સમકાવાય ને યાર.
અત્યારે હું શું આપણે ફરવા ના ગયા અને હવે તારી વાત, આપણે ફરવા જતા નહીં અને આપણે વાત છૂટી હતી ભાઉભાઈ મારે કે ભાઉભાઈ કાલે ફોન કર્યો તો નહીં કે ખાતર આવશે, તો મને કાલે એ ખાતર ને આવી ફરી જાય છે.
એટલે આ ફરવાની મેલ ને માથા કૂટવો તો. હા મને યાર શું કર્યો તો ફોન કર્યો તો ને યાર. ઈ તો યાર હું હવે શું કરું? તમે યાર તમારો ને ભાઉબા બેનો આ તો મેટર છે, એમાં મને લેવા દેવા નહીં, મને ઊંઘવા દેજો યાર, હેરાન કર્યા વાળા.
પેજો તમે ના આવો તો તમને છોકરીને છોકરી
પણ છોકરાની મજો લાવવાના આવે યાર વચમાં.
તો હેજો આપણા ભાઉભા ફાઈન હેજો, ભાવો ભાવો ફાઈન હેજો,
ભાઉબા ને પેલા ઘરમાં ઊંઝ્યા છે એકલા જ છે જો, એને ડોશી બહાર જેલી ને તમે ખાલી ટવકો પાડો છો.
તમે હેજો. ના હું તમારા છોકરાને છોકરાને ભાઈ તમે ના આવો તો તમે જોવાનો કોઈ નહીં
હું તમારા હારે આવો, તમારા હારે આવો, પણ એક તો ભાઉબાન કૂતરે હેરાન કર્યો ને હવે તમે હેરાન કરવા આયા હો.
પતી ગયો. તમે તમે તો તમે ના આવો તો કોઈ નહીં, લાવો મારા બસો રૂપિયા ફો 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 બસ. અરે મને ખાતર નહીં મળ્યું,
અલા પણ પૈસા તો મેં તમને કીધું નતું કે છોકરો આવશે એટલે આલ્યો પૈસા.
મારે કોઈ લેવા દેવા નહીં. તમે છોકરો આવે ના આવે મને પૈસા લાવો તમે.
હારું હારું હેડો હવે આવું છું. હવે તમે લોહી પીવા આયા છો બધા ભેળા થઈને.
હેડો ભાઉભા ભાઉભા એ ભાઉભા જવા હું જાય
ઓહો
પેલા પહાડ ઉપર આપણે જવું થોડો.
અલા ઉઠો ને સોના મના ઉઠાડજો યાર.
ભાઉભા.
ભાવભા ભાવભા ભાવભા. અલા હું હું યાર કૂતરો તો તમારો યાર હેરાન કર્યો હે.
એટલે આ પણ તમે અત્યારે શું કરો હોય બે જણા?
પહેલી વાત એ પાસ વાત તમારે કહી દેજો તમે તાર ભેળા છે.
અલા હું તો યાર મજબૂરીમાં આવ્યો હું. હા
પહેલી વાત કે તમે કાલે ફોન કર્યો હતો કે મને એમ કહો,
એટલે કાળીને ફોન તો કર્યો તો તમે શું અત્યારે એટલે કેટલા વાગે?
હું જઈને આવ્યો છું એ તમે ફોન નતો કર્યો મને ખબર છે.
મગાવજો યાર.
મારી મારી માની જોગન પેલા કાલે ફરી ગયા હતા તરત હું જોઈ નહીં કરી.
અરે તમે અત્યારે ઊંઘવા દો ને જો ને તો કંટાળીને.
પૈસા તમે ફોન નતો કર્યો, પૈસા લાવો હેડો તારે
અલા તમે ભાવભા.
અલા બીજું બા અત્યારે શું મોડ્યું લે તમે બધું?
અલા પણ યાર આ તો તમારા વાદે વાદે યાર મને ઉઠાડ્યો.
પૈસા લાવો.
હવે તમે યાર શું કરો? પેલા કાળીને ફોન કર્યો તો કે નહીં?
તમે લે પેલા કૂતરાને થાટો વાળો નહીં ને
હું તો
અલા યાર એવી વાત નહીં, હું ઊંઝો તો ને હોય ને મને ઊંઘમાંથી ઉઠાડ્યો.
એવી વાત નહીં, પૈસા લાવો તમે પહેલી વાત છે.
તારી કાળે આગળ મારું નામ લીધું હતું.
લીધું તું બધું કીધું તું, મને નતું આલ્યું તમને.
કીધું તું.
અલા પણ તમે યાર ફોન કર્યો તો મેં એમ કહો કે ચોકલેટ પાડીને.
એટલે પણ ફોન તો જો આપણે કરે જ છે.
એ તો યાર મને ખબર, પણ હું હવે હાસુ કેમ કેમ કહું યાર
હવે શું કરશે? હું તમને એટલે તો કહેતો હતો.
કોક તો. પણ તમે યાર બાફીઓ બધો આ તમારા બધા હોય નહીં યાર.
અરે લાવો ફટાફટ પૈસા આપજો મને.
જો
અરે ઘઉં પાયા વગર તમે રાખ્યા.
એટલે તારા ઘઉંને સોપકી હળી યાર, આ બધાની ઘઉં ઘઉં લઈને બેહી ગયું.
મને હમણે દેવો પડ્યો ઘઉં ને એવું ના કે ધન છે હજુ.
અરે વાને ફરવામાં લોસા જ માર્યા, ઘઉં ઘઉં કરીને કોઈ ફરવાય નહીં દીધા.
આજ જેડે હવે હું તમને સોખમ શબ્દમ કહી દઉં, અમાર અમે જન ફરવા આઈએ, અમારા હારે ફરવા આવવાના ના હોય તો સોખી વાત છે વળી.
આયો હું તો હું તો આયો પૈસા તમને આલ્યા હતા તરત કાઢી જ નતા તન.
તો પૈસા ભૂલી દો
અરે
શું લેવા શું લેવા
તો પણ નહીં લઈ જાય ફરવા યાર.
એમ નહીં, શેતર બાપા આલ્યો કે લ્યા.
ભાઈ?
અરે બીજું બા પૈસા પડ્યા તો આલજો ને એક તો. અરે જો એટલે ઊંઘવાય નહીં દેતા હતા.
હાલ વાત પડશે ને હવે છૂટકો જ નહીં.
હું તો તમને કહેતો તો એ નહીં હાલ દીધા હોત તો.
લો આ પૈસા પકડો ને ઉપડો હોયથી તાંદી વાત.
અરે લોબડે તું કહેતો હતો કે મારો છોકરો આવે એટલે તને પૈસા આલું તો આ ચોથ લાયા.
અલા એવા તો યાર હોય, આ તો છોકરો આ લીધો વાપરવા ઉપડો તમે.
તમને પૈસા મળી જાય નેકળજો વળી.
મને ખબર છે, મને ખબર છે આ ડોશી ફેન્સી લાયા.
એટલે આ ઉપર ને હવે
નેકળવાનું કર ને હેડો હવે.
આ લોહી પીજો ભાવભાઈ યાર.
એટલે ઊંઘવાય નહીં દેતા, ઊંઘ બગાડે આખે.
આ તમારા ઓ નહીં, તમારા ઓ નહીં, હું તો ના પાડતો યાર.
મેં તો તમને કીધું તું હોય હાલ દો, તમે નતા માનતા.
આ હેડે અમે તો હવે ઊંઝા જ નહીં.
સારું ઊંઘવા દે.